માંડવી ઓરિયમ હોલ ખાતે 157 વિધાનસભા માંડવી તથા સોનગઢના નિયુક્ત થયેલા સરપંચોને સન્માન સમારોહ યોજાયો. કોંગ્રેસ પાર્ટીના તથા બીટીએસ પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. ઓડિટોરિયમ હોલ ખાતે આજરોજ 157 વિધાનસભાના નવનિયુક્ત સરપંચશ્રીઓના સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમના રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને અને યોજાયો હતો, જેમાં બારડોલી લોકસભા સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા નવા ચૂંટાયેલા તમામ સરપંચોને આવકારી અભિનંદન પાઠવ્યા હતા. તેમજ કોંગ્રેસ પાર્ટીના તથા બીટીએસ પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા તમામ કાર્યકરોને આવકાર્યા હતા. surat જિલ્લા ભાજપ મહામંત્રી જીગરભાઈ નાયક તથા ઝોન પ્રભારી જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલ દ્વારા તમામ ચૂંટાયેલા સરપંચશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ કુંવરજીભાઈ હળપતિએ તમામ વિજેતા થયેલા તેમજ સમરસ તથા બિનહરીફ થયેલા સરપંચશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કર્યા હતા. તેમજ કોંગ્રેસ તથા બીટીએસ પાર્ટી છોડી આવેલા તમામ કાર્યકરોને ભાજપનો ભગવો ખેસ પહેરાવી આવકાર્યા હતા અને સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે surat જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, તાલુકા ભાજપ પ્રમુખ અનિલભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ નિમેશભાઈ શાહ, મહામંત્રી શ્રીઓ શાલિનીભાઈ શાહ, વિજયભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ તથા તમામ આગેવાનો, ગામના ચૂંટાયેલા સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ તાલુકા ભાજપ મહામંત્રી છનાભાઈ વસાવાએ કરી હતી.
આજે અમારો મુખ્ય એજન્ડા તાજેતરમાં ચૂંટાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જે સરપંચો વિજય બન્યા છે અને બિનહરીફ થયા છે એવા સરપંચોનું સન્માન સમારંભ હતો. સાથે સાથે આજે કોંગ્રેસમાંથી પણ જે કી પોસ્ટ ભોગવી ચૂકેલા હોય એવા કાર્યકરો અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે બીટીએસમાંથી પણ અમારી સાથે આજના કાર્યક્રમમાં જોડાઈ ગયા છે. ખાસ કરીને ભાઈ ગોકા કિરણ, બેન લીલાબેન, ભાઈ ધીરુભાઈ દીક્ષિત, ધર્મેશભાઈ દીક્ષિત અને આજે અહીંયાથી રજા લઈને ગયા હોય એવા જિજ્ઞેશભાઈ શાહ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. એ મારા કાર્યાલય પર આવીને જોડાઈ ગયા હતા, કારણ કે એમને ત્યાં કોઈક અશુભ પ્રસંગ બન્યો હોય તેને કારણે વહેલા નીકળી ગયા છે અને મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા છે.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.